હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે તો શીતળા સાતમ છે, તો મારા અને મારા પરિવાર વતી બધાને શીતળા સાતમની શુભેચ્છા. એ શીતળા સાતમ છે તો હું આવી છું સતીશના ઘરે. તો અહીંયા હું હતી તો મારી એક ફ્રેન્ડનો મને ફોન આવ્યો કે અમારા ગામમાં આજે અમરનાથની શિવલિંગ બનાવવામાં આવી છે, તો અમે લોકો શિવલિંગ જોવા જઈએ છીએ. એ શિવલિંગ આદરીમાં આવેલી છે અને તમે લોકો વ્લોગમાં બન્યા રહેજો. ચાલો તો હવે ડાયરેક્ટ ત્યાં જ મળીએ. અમે લોકો આદરી ગામમાં પહોંચી ગયા છે અને અમે અહીંયા જ ગાડી પાર્ક કરી દીધી, કેમ કે આગળ તો એટલી બધી ભીડ છે કે ત્યાં ગાડી જવા જ નથી દેતા, એટલે હવે અમારે અહીંયાથી બહુ દૂર હાલીને જવું પડશે.
હવે અમે લોકો હાલીને આગળ જઈએ છીએ. અહીંયાથી ખૂબ દૂર છે તો હાલીને જવું પડશે અને કેટલી બધી ભીડ છે. ગાડીઓનું પાર્કિંગ આખું ભરાઈ ગયું છે.
તો અહીંયા ઘણા બધા ચકડોળો પણ છે, તો અમે આવતે વખતે એનો પણ લાભ લેશું.
અમરનાથ ગુફાની બાજુમાં પહોંચી ગયા છે. જુઓ કેટલા બધા લોકો લાઈનમાં ઊભા છે. ગુફામાં અંદર પ્રવેશ કરી દીધો છે અને બરફ ચાલુ થઈ ગયો છે. ઓ બાપા, જોરદાર ઠંડુ લાગે છે. એવું થાય કે બહાર પાછા નીકળી જઈએ. ઓહ, ગુફામાં વચ્ચે સરસ મજાની કૃષ્ણ ભગવાનની પ્રતિમા આવેલી છે. પાછો બરફ ચાલુ થઈ ગયો છે. ઓ બાપા, જોરદાર ઠંડુ લાગે છે. જુઓ મિત્રો, સરસ મજાનું મિની કેદારનાથ મંદિર બનાવવામાં આવેલું છે. સરસ મજાનું છે. મેં પણ દર્શન કર્યા. પાછો બરફ ચાલુ થઈ ગયો છે અને શિવલિંગ હજી ઘણું દૂર આવેલું છે. સરસ મજાનું બીજું એક દ્રશ્ય જોવા મળ્યું. ગુફામાં આગળ પ્રવેશ કર્યો તો સરસ મજાનો કૃષ્ણ ભગવાનનો ઝૂલો પણ છે, તેના પણ દર્શન કર્યા. ઝૂલો ઝુલાવ્યો. ગુફામાં હવે પહોંચી ગયા છે અને આ છે શિવલિંગ, મિની અમરનાથ શિવલિંગ. હવે અમે લોકો જઈએ છીએ મહાકાળી માતાજીના મંદિરે દર્શન કરવા માટે.
લોકોએ ફાઇનલ દર્શન કરી લીધા છે અને અમારા પગ તો બહુ થઈ ગયા બરફમાં. હવે અમે લોકો દરિયા તરફ આગળ વધીશું.
કેવો એક્સપિરિયન્સ છે વર્ષા?
એક્સપિરિયન્સ તો બહુ સારો, પગ બહુ થીજી ગયા હો આપડા.
પપ્પા એટલા દોડીને ભાગવું પડે, એટલા પગ ઠંડા થાય.
ને એમાં પણ ટ્રાફિક એટલી કે આગળ હલાય પણ નહીં.
હવે ધીમે ધીમે અમે લોકો જઈએ છીએ દરિયાકાંઠે. ત્યાંનો નજારો પણ ખૂબ સરસ મજાનો છે અને રસ્તે પણ ખૂબ ભીડ છે, દરિયાકાંઠે પણ ખૂબ જ ભીડ છે. જો હું તમને બતાવું, ઘણા બધા લોકો છે એ દર્શન કરી અને દરિયા તરફ જાય છે. અહીંયા દરિયાકાંઠે જંગલ પણ બહુ મોટું જંગલ પણ આવેલું છે, ઘનઘોર જંગલ છે. ફાઇનલી અમે લોકો દરિયાકાંઠે પહોંચી ગયા છે અને અહીંયા ઘણા બધા લોકો છે એ ફોટા પાડે છે. ખૂબ સરસ મજાનું વાતાવરણ છે અહીંયા.
તો ફાઇનલી અમે લોકોએ અમરનાથ ગુફાના દર્શન કરી લીધા અને દરિયા અમે લોકોએ એક બે કલાક એન્જોય કર્યો. તો
ત્યાંથી અમે સીધા ડોલ્બી સિનેમામાં સ્ત્રી ટુ મૂવી જોવા પહોંચી ગયા.
જો તમને લોકોને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. હવે મળીએ નેક્સ્ટ વ્લોગમાં.